કેમ છો ખેડૂત મિત્રો? તો ખેડૂત મિત્રો, તમે પણ રીંગણની ખેતી કરો છો અને રીંગણની ખેતીની અંદર મિત્રો તમારે સારું ફ્લાવરિંગ નથી બેસતું, રીંગણના ફૂલ આવે છે પણ ફૂલ ગળી જાય છે મિત્રો, રીંગણની ક્વોલિટી સારી નથી આવતી, રીંગણ સારા જવતા નથી, રીંગણ આવે છે પણ રીંગણની ઉપર ડાઘા પડી જાય છે મિત્રો, વ્હાઈટ ડાઘા. તો રીંગણથી લગતા મિત્રો ગમે તેવો પ્રશ્ન હોય તો જરૂરથી આ વિડીયોને છેલ્લે સુધી મિત્રો જોઈ લેજો. અને રીંગણથી લગતા તમને પણ કંઈ પ્રશ્ન લાગતો હોય તો જરૂરથી આપણો કોલ કરીને તમે પ્રશ્ન પૂછીને એ દવા પણ મંગાવી શકો છો મિત્રો, કે એની અંદર કઈ દવા વાપરવાની છે, કયું ખાતર વાપરવાનું છે, કે કયું તમારે એની ટ્રીટમેન્ટ કઈ કઈ રીતે ટ્રીટમેન્ટ કરવાની છે. તો મિત્રો જુઓ આ રિઝલ્ટ જબરજસ્ત રીંગણની ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો છો. તો મિત્રો ચેનલ પર નવા હોય તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો જરૂરથી આપણી નવી નવી અપડેટ મળતી રહેશે. તો ખેડૂત મિત્રો તમે જુઓ ખાલી આ રીંગણની ખેતી અને રીંગણની ખેતીની અંદર કેટલા બધા આ રીંગણ તમે જોઈ શકો છો, કેટલું જબરજસ્ત રીંગણ દેખાઈ રહ્યું છે. અને રીંગણની ખેતી તમે પણ કરો છો, ગમે તે કોઈ બી રીંગણ તમારે ચોકલેટી કરતા હોય, ગુલાબી કરતા હોય, કોઈ બી રીંગણની જાત તમે કરતા હોય તો રીંગણ માટે આ ખાસ વીડિયો છે મિત્રો. તો રીંગણના તમે આ રીંગણના ક્વોલિટી જુઓ, આ રીંગણ એક છોડવા પર તમે રીંગણ તમે કેટલા બધા લાગી ગયા છે એ પણ તમે જોઈ શકો છો. તો આ મિત્રો આપણે ઓર્ગોનિક જ દવા વપરાયેલી છે આ ખેતરની અંદર અને જોરદાર અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. તો તમે પણ કયા ગામથી છો અને કયા તાલુકામાં રહો છો અને તમે પણ જો મિત્રો આ વિડીયોને તમે પણ જોતા હોય તો ચેનલને લાઈક કરી દેજો અને તમારું કોમેન્ટમાં ગામનું નામ જરૂરથી લખી દેજો કે મને પણ ખ્યાલ આવે કે મારો વીડિયો કઈ કઈ જોઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો આ જુઓ આ રિઝલ્ટ કે રીંગણની ક્વોલિટી, રીંગણ મૂળ મૂળમાં પણ દેખાઈ રહ્યા છે, મૂળ નજીક કેટલા બધા રીંગણ એક છોડા પર એક બે ત્રણ ચાર પાંચ છ છ છ રીંગણ એક છોડવા પર નીચે ખાલી ઠળિયાની અંદર મિત્રો તમે રીંગણની ખાલી ક્વોલિટી જુઓ તમે. તો તમે પણ રીંગણની ક્વોલિટી કરતા રીંગણની ખેતી કરતા હોય તો રીંગણની ખેતી કરતા હોય તો જરૂરથી આપણો એકવાર સંપર્ક કરીને ઓર્ગોનિક દવા વિશેની માહિતી પણ મેળવી શકો છો અને ઓનલાઈન દવા પણ મંગાવી શકો છો. તો રિઝલ્ટ જુઓ પહેલાં. તો મિત્રો હજુ પણ ચેનલને ના સબસ્ક્રાઈબ કરી હોય તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, તો આવનારી બધી બહુ જ અપડેટ મળતી રહેશે. આ રીંગણની શાઇનિંગ જુઓ મિત્રો, રીંગણ કેટલી જબરજસ્ત દેખાઈ રહી છે. તો જો આ રીંગણની ખેતી.
તો રીંગણની ખેતી તમે પણ કરતા હોય તો રીંગણ વિશે કોઈ બી માહિતી જોઈતી હોય તો જરૂરથી આપણો સંપર્ક કરી શકો છો. એવું નથી કે તમે દવા મંગાવવા માટે જ સંપર્ક કરવા છે, પણ તમારે માહિતી પણ જોઈતી હોય તો સંપર્ક કરજો, તો એની રીંગણથી લગતી બધી જ માહિતી મળી જશે. રીંગણ કઈ કયા મહિનાની અંદર રોપવાની છે અને કઈ જાત સારામાં સારી તમારી ખેતી પ્રમાણે જો રીંગણની ખેતી કરવી હોય તો જરૂરથી આપણો સંપર્ક કરજો કે રીંગણની સારામાં સારું ફ્લાવરિંગ જોઈતું હોય, ફૂટ જોઈતી હોય, રીંગણની ક્વોલિટી સુધારવી હોય તો જરૂરથી આપણો સંપર્ક કરજો. જો મિત્રો ખેતી આ રીંગણની, કેટલા બધા રીંગણ દેખાય છે. ખાલી એક છોડવા પર મિત્રો આખો છોડવો નમી ગયો, એટલી જબરજસ્ત રીંગણની ક્વોલિટી દેખ. જો આ રીંગણ એક એક છોડવા પર લેચકા લેચકા રીંગણ દેખાઈ રહ્યા છે. તો જો આ રિઝલ્ટ આખા ખેતરની અંદર તમે રિઝલ્ટ બતાવો, અત્યારે તમે જોઈ શકો છો કેટલું જબરજસ્ત રિઝલ્ટ દેખાઈ રહ્યું છે. તો ખેડૂત મિત્રો, તમે પણ સાની સાની ખેતી કરો છો એ પણ કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, તો મને પણ ખ્યાલ આવે કે તમે પણ ખેતી સાની કરો છો અને કયા જિલ્લાની અંદરથી કરો છો એ પણ તમે અંદર લખજો, તો મને પણ ખ્યાલ આવે કે આ જિલ્લાની અંદર આ આ ખેતી થઈ રહી છે. તો હું પણ તમારા ત્યાં આવીશ અને આપણી દવા વાપરશું તો જરૂરથી હું ત્યાં આગળ આવવાનો છું અને વીડિયો પણ તમારો બનશે અને બીજાને ખેડૂતોને પણ આપણે સારી સલાહ આપીશું. ઓર્ગોનિક ખેતી કરવાથી ઘણા બધા મિત્રો ફાયદા છે, પ્લસ તમારી ખેતી પણ સુધરશે અને સારામાં સારું ઉત્પાદન પણ નીકળશે. એ તમા એ મારી ગેરંટી સો ટકા કે ઉત્પાદન સારામાં સારું ઓર્ગોનિક ખેતી કરવાથી ઉત્પાદન ના નીકળે તો પૈસા પાછા આપી દેવાની એવી ગેરંટી આપણે લઈ લઈશું મિત્રો. તો જુઓ આ રિઝલ્ટ. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલ પર નવા લાઈક કરી દીધી હશે ચેનલને તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને શેર પણ કરી દેજો. તો આપણો કોન્ટેક કરવાનું ભૂલતા નહીં અને આપણો આ વિડીયોને જોયો હોય તો બીજાને શેર જરૂરથી કરી દેજો. ઓકે.